નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાના થયેલા મતદાન અંગે. ગઈકાલે જ મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાની ચૂંટણીમાં સારું એવું મતદાન થયું. મહારાષ્ટ્રમાં અઠ્ઠાવન ટકા આસપાસ અને ઝારખંડમાં પાસઠ ટકા આસપાસ એમનું મતદાન થયું. સારું છે, લોકોએ ઉત્સાહ દાખવ્યો છે. મહારાષ્ટ્ર વિધાનસભાની અંદર બસો અઠ્યાસી બેઠક હતી, જ્યારે ઝારખંડની અંદર એક્યાસી બેઠક માટે મતદાન યોજાયું હતું. આ સિવાય યુપીની નવ પેટા વિધાનસભાની ચૂંટણીઓ અને અલગ અલગ જગ્યાએ બીજી કેટલાક ઉપચુનાવો પણ યોજાયા હતા. મહારાષ્ટ્રમાં આમ તો શાંતિપૂર્ણ મતદાન થયું. વિનોદ તાવડે, જે ભાજપના રાષ્ટ્રીય સચિવ કહેવાય છે, મહાસચિવ કહેવાય છે, એ રૂપિયાના નોટની લાણી કરતા હોય વોટના બદલે, એવો એક વિડીયો ગઈકાલે વાયરલ થયા પછી આખા મહારાષ્ટ્રમાં ના રાજકારણમાં એ આખો દિવસ ખૂબ ચર્ચામાં રહ્યો હતો. ચૂંટણી પંચે કેટલાક પગલાં એની પર લીધા છે. એ સિવાય ઝારખંડમાં પણ ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન થયું છે, છૂટાછવાયા કેટલાક બનાવોને બાદ કરવા માટે. ત્રેવીસ તારીખના રોજ આ બંને રાજ્યોની વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ છે. એકઝીટ પોલ, જે દસ સંસ્થાઓ એકઝીટ પોલ જાહેર કર્યા છે, એમાં સાત સંસ્થાઓએ એનડીએને એટલે કે ભાજપને બહુમતી દર્શાવી છે, જ્યારે ત્રણ સંસ્થાઓ છે એને ઇન્ડિયા ગઠબંધન એટલે કે કોંગ્રેસને બહુમતી દર્શાવી છે. એકઝીટ પોલ સાચું માનવાનું કોઈ કારણ એટલા માટે નથી કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પણ એકઝીટ પોલ ખોટા પડ્યા હતા, હરિયાણા વિધાનસભાની અંદર પણ એકઝીટ પોલ ખોટા પડ્યા હતા. આ વખતે જે થાય એ સાચું, એટલે ત્રેવીસ મે ખબર પડી પડી જશે, પરંતુ એકઝીટ પોલ ઉપર મદાર રાખીને કોઈ ધારણાઓ કરવી એ હવે બહુ અઘરું થતું જાય છે. એકઝીટ પોલ છે વાસ્તવિકતાથી બહુ દૂર થતા જાય છે. કાંઈની પેટર્ન બદલાવી પડે એકઝીટ પોલનું જે સર્વે કરવાના આવ્યા જે સર્વે કરવામાં આવે છે તેની અંદર. પરંતુ લોકોમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે બંને રાજ્યોની અંદર બહુ કસોકસની સ્પર્ધા ચાલી રહી છે અને સ્પષ્ટ બહુમતે સ્પષ્ટ બહુમતી માટે થઈને રાજકીય પક્ષોએ કોઈ અપક્ષની પણ થોડીક મદદ લેવી પડે એવી સ્થિતિ સર્જાય તો નવી નવાઈ નહીં. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.